મારે કાંઈક સાંડલો કરી વાળો.
બસ એમ એમ.
કાં તમે કરી વાળો, મારે કાંઈક ગમી એમ.
સત્ય સનાતન ધર્મ જય સ્વયંભુ. જુનાગઢ જડેશ્વર આશ્રમ, સંત સદગુરુ સંત શ્રી વિજયાનંદ બાપુ.
હા, હોની પગે લાગવું હોય ને તો મોકલજે.
વાંધો નહીં.
હા,
હા,
બધાને.
વાંધો નહીં. બાપુ કરી વાળ્યો ને હવે ધંધા થઈ ગયા.
હા,
હા, તમે
બાપુને એકને કરી વાળો.
મને કર્યો.
આવડા બાપુ બાકી છો.
હા,
હાર પહેરો. હા, તમે બે પગે લાગો, આમ લાગો ને હરખા.
લાગી લીધું. હા,
બસ એમ તો કાંઈક સારું લાગે રામ.
લ્યો, મારે પગે લાગવાનું.
હા, લાગો લાગો.
હા, બસ એમ બસ મીડિયામાં આવવું જોઈએ.
બોલજો કરી.
હા.
પ્રેમ ધરી ગુરુ પૂજન કરીએ,
પ્રેમ ધરી ગુરુ પૂજન કરીએ,
એ પ્રેમ ધરી ગુરુ પૂજન કરીએ,
પ્રેમ ધરી ગુરુ પૂજન કરીએ,
એ પ્રગટે આનંદ નિધારા, પ્રગટે
પ્રગટે આનંદની ધારા,
પ્રેમ ધરે ગુરુ પૂજન કરીએ, પ્રેમ
પ્રેમ ધરી ગુરુ પૂજન કરીએ,
એ તન મન ધન જય અર્પણ કરીએ,
તન મન ધન અર્પણ કરીએ,
એ તન મન ધન જય અર્પણ કરીએ,
તન મન ધન જય અર્પણ કરીએ,
એ પ્રગટ આનંદ નિધારા, પ્રગટે
પ્રગટે આનંદની ધારા,
પ્રેમ ધરે ગુરુ પૂજન કરીએ, પ્રેમ
પ્રેમ ધરી ગુરુ પૂજન કરીએ,
એ સસરાસરમાં વાસ ગુરુનો,
સસરાસરમાં વાસ ગુરુનો,
સસરાસરમાં વાસ ગુરુનો,
સસરાસરમાં વાસ ગુરુનો,
નો સર્વેના સરદારા,
સર્વેના સરદારા.
પ્રેમ ધરી ગુરુ પૂજન કરીએ,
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 પ્રેમ ધરી ગુરુ પૂજન કરીએ.
પ્રેમ ધરી ગુરુ પૂજન.
બોલો વિજયાનંદ બાપુની, બોલો જડેશ્વર મહાદેવની, બોલો ગિરનારી સંતોની, સનાતન ધર્મની. ઓમ નમઃ પાર્વતી પતિ, હર હર મહાદેવ. અહીં રાખો, હું આવી જાઉં ને.
હા હા હા, આ કોક રાખો
અહીં આવો.
જાગીરભાઈ ધોબી રાખો.
ને. અને અને બાપુ બરાબર પછી વિડીયો નો છે ને.
પગે લાગી લ્યો તમે એટલે આવી જાવ.
હા હા ભાઈ, એમ
બોલો જડેશ્વર મહાદેવ.
મહાદેવની જય.
લાવો.
ઘડીક રાખજો.
હા,
ભૈયા ભૈયા એમનો સર રાખી વિડીયો બાપુ નામ
આય આય આય.
જો તમને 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 ના કરી ભાઈ, તમે બાકી છો.
ના કરી તો પછી આ
હા, લ્યો લ્યો.
હા યા
એમ વાત કરો છો. બાકી એ તો તમે વિડીયો ઉતારવા ગયા ને ત્યાં
હા યા
એ
આમ તો શું છે, ગુરુની હાજરીમાં પૂજા ન કરાય, પણ હવે
ન કરાય, પણ હવે આ તો
થઈ ગઈ. હા,
થઈ ગઈ,
બહુ લાંબો વિડીયો થાય ને તો પછી
હાલે બધું.
હાલે બધું પછી.
એમ પછી એમાં ગધાડા ન કરે, ન કરે, વાત સત્ય છે.
ખરેખર ન કરાય.
ગધાડા ડોકે હીરો બંધાઈ ગયો છે.
હવે બંધ કરો, નકર આવે હોતી આવડું આ બધે.
ભલે આવે છે, એમ સહી ગધાડા, એમ સહી,
બહુ લાંબો વિડીયો સારો નહીં લાગે પછી, સમજ્યા?
બાપુ, આ હા હા.
અમે તો સહી.
બોલો જડેશ્વર મહાદેવ કી જય.
મહાદેવની જય.